એ રઘુ, તો કઈ અડે થેલો ભરાઈ નતા રમું.
હા, નોકરી
તો એવી તો હું નોકરી કરી તું?
ના, એ તો મારો સિગરેટ ધંધો.
હા,
અને તમે ખાલી યાર પૈસાથી મતલબ રાખો ને,
લાય મારે હું. અને તું તાર થેલામાં હું લઈને જોઈ રોજ મને બતાય ખરી.
એટલું ના બતાવાય યાર. કાલે તમે પૈસા પકડ.
કેટલા યાર
હવે એમ કોઈ ગમતો બંધો નહીં.
દાડાના કેટલા કમાઈ તું?
હવે જેટલા આવી એટલા
બે હજાર પચીસો એવા થતા છે.
તા જશે એટલા
હા, આપણો પૈસાનું વર્ત થાય તો બીજું ઉપર માર ખેંચી લઈએ.
ના ઉકળ.
હારતાન જાય, માર તો પૈસે કોમ.
એટલે આ રઘુ આટલા બધા પૈસા લાવે રોજે, પાંચસો ની પાંચસો ની ગડ્ડી કાઢે. શીખર હવે ધંધો કરા તો મારે જોણી રહેવું એ. એ રઘુ, રઘુ,
હા,
ઉભો જ રહેજો જોઈ. અરે તું એનો ધંધો કરી.
એને ના કહેવાય. મેં મારા ભાઈને કીધું નહીં, તને તમને લે કયો
મારા ભાઈ ઘેર આવદારો રે, એના કદી લઈ તો હંગાત કોમી થાય.
ના. એ તો મગજ જો, મગજ જીવન માટે.
મગજ મારા ભાઈને છે જ ભાવ લઈ જા મારા ભાઈને.
એ બધો ચકરી મગજ કેવો હોય, ચકરી મગજ કેવો હોય
હા, લે ચકરીમાં તાતી વધારે મગજ મારા ભાઈને તો
એ મગજ ના કહેવાય ને.
લઈ જા, કેવું ના પાડી.
એ ના,
એટલે તમે પુલક કરાવું કોમ કરો તમે કહેજો.
એ ના કહેવાય. એના માટે મગજ જો, મગજ મગજ વાળાનું કોમ
એટલે કે તો ખરા પર ધંધો છે.
એ ના કહેવાય ધંધો.
આ એ કોઈ કહેતો નહીં, આખો દાડો ફર ફર કયું ધંધો કરે છે. મારે ચાલે.
એટલે છોટું,
હા,
આપણા ભાઈબંધના ઘેરે જવું છે, રિક્ષા મળતી નહીં રહેવાય તો
તના તો આવું
બાઇક લાવવું છે, પણ હાલ સેટિંગ નહીં પૈસાનું એટલે.
પૈસા નહીં તો યાર ખાવાનું ત્રણ દાડાથી
એ હું કરી યાર, ઉભો થા. આવું કરી યાર,
લગી રાડો યાર, ખાવાનું ત્રણ દાડાથી કોઈ ખાધું નહીં.
ખાવાનું અમારા જ બાજુમાં નહીં, ખાવાનું જતી હાલ લઈ યાર. અમે મારા ભાઈબંધના ઘેર જો અમે બેહી રહીએ, રિક્ષા મળતી નહીં કે શું હ.
આલો યાર, એ તો રિક્ષામાં છે યાર, લગે કોઈ ખાવાના અલગ યાર.
લે ઉભો રે, વીસ રૂપિયા પડ્યા છે, લે લે ત્રીસ રૂપિયા મારા ભાડું તો છે કે લે વીસ રૂપિયા છે.
વીસ રૂપિયાનું તો યાર પડી ગયું નહીં આવતું યાર.
લે આ તું એ ખરો માણસ છે ને તાન.
લે પચાસ રૂપિયા લાવી છે પાછા લા હેઠ.
ભગવાન તમને બહુ સુખી કરો.
ઓ કોઈ કામ ધંધો નહીં કો, આવા ભીખ માગતા માગતા જ હોય શીખર. જોવા જોઈએ કે હા મસ્ત હોય જ છે. મને લાગે મને કોઈક ધંધો જ ખોલી લાગે આ ભીખ માગવાનો. રિક્ષા બિક્ષા આવે એવું નહીં ભાઈ, હેડતું જવું પડશે. હેડજે છોટું હેડ, આપણે હેડતા જઈએ હેડ. હા કાળુભાઈ,
અલા યાર તું યાર, હા મનુ, એટલે આટલી ગાવ ચોકણ હતો યાર તું.
વાહ યાર મારી તું છે જીગર જાન રે, તૂટે ના તારી મારી દોસ્તી રે.
જો આપણે નાનપણથી ભેગા હતા છીએ અને રહેશું જ. બેસ બેસ
હા મારા ભાઈ બોલો, કેવું ચાલે?
બેસ, હું પોણી લાવું, આખા પછી વાતો કરીએ.
હાલ લેતો ઓડો થાય. આ બે છોટું
હે ભાઈ પોણી.
બેહો.
અને આ આ કોણ યાર?
આરો ભાઈ બને.
હમ આટલી ગાવ ચોકણ હતો યાર તું, ફોન બોન કે કોઈ કરતો નતો
અરે આ યાદ તો આવતી પણ શું કરું કયો, મને તારા ઘરની ખબર નથી.
તમ? એટલે પણ ફોન તો કરવો તો યાર.
આ તો ગામમાં પૂછતો પૂછતો આવ્યો એટલે ખબર પડી કોઈ રોજ એટલે આવ્યો.
તે ફોન કર્યો તો હું લેવા ના.
ફોન જ નહીં ને યાર.
એટલે હું એ તો હાવ કે એવી પરિસ્થિતિ ચાલે કું.
ના ના એવું નહીં, પણ ફોન રાખતો જ નહીં હું.
હમ ને ભાઈ કેવું ચાલે તારે તને?
આપણે તો હાલ મોજ છે ભાઈ.
સારું જ કહેવાય કે હું મારે જલસા હાલ તને.
અને તમાર એવું
હા મહેમાન.
એટલે હું તો જોઉં તો ફોન યાર મગજ આવું હોય યાર. બોલો આ માર ભાઈ ને એનો
આ કોણ નહીં યાર? અલે આ તો મારો પેણ મળે તો
છોકરા. એટલે યાર એ નોકરી કરવા જાય ને યાર. એટલે રોજ ના એ મન તો એને કોઈ કીધું નહીં નોકરીનું.
હણી નોકરી તમને ખબર હે?
એ મન રોજ મેં દાડાના પચીસો કમાઈને આવે અને રે પોત્રીસો કમાવે, ચાર હજાર કમાઈને આવે તન.
એવું?
અમારે તો યાર એ કમાઈ
પણ તમને ખબર નહીં હણી નોકરી કરા રહ્યો, ખબર હે તમને?
ના, જો હીરો કમાઈને આવે ને તે અમારે તો ઉપર હજી બીજો માર બોધવાનો.
મારા પછી બજ્યો, પણ પેલા મારી વાત ખબર હરી નોકરી કરો હોભળો તાન એને બોલાવો હાલ.
હા એ આવો લાય ઓય કેમ બેજે તું, ઓય બે જા. હા હવે હું થોડું ચેક કરું ને આપણે તાણ વાત
જોઈ લો
અમર પૈસા યાર. હા જો,
પૈસા મેં જ આલી નોટો તાના રે.
હા આ બધા આલ્યા હતા તમે?
આ અમાઈ ના બધાની એક નોટ મેં આલી હતી અમાઈ.
હમ માર તો સારું યાર. હું
હું હારું યાર ભાઈ, તમારે આવરું નહીં યાર, બધો ગાડી જોઈએ તો
કુલ્ફી
ઓમય કોઈ નહીં યાર.
ચોક હમતાડી મેં કીધું, જોઈ લો તમે,
અરે મને કેટલા દારથી છેલ્લો નતું બતાવતો, બોલો કે કોમય કોઈ નતું કહેતો કે હું કામ કરે એ.
જો જોઈ લીધું. આ ફાટી જાય લુગડો પહેરી નીકળ, આ ધંધો કરે છે એ તાન.
આવું યાર. ઓય ઊભો થજે લે, ઓય ઊભો થા. આવું કામ કરી? હા, એટલે મને નતો કહેતો આવું. આ તો સારું કરે યાર, આ મારા ભાઈબંધને કીધું.
અલ્યા તને તાર ભાઈનો એના વિચારી યાર,
આ શી ખબર યાર.
આ તો મારો ભાઈ બેઠો હતો નગર, આ મહેમાનને તો હું હાલ થાપાવું.
આવું બોલ્યો યાર.
એટલે આવું બોલ્યો તું? હા
તો કોઈ ના બોલે.
હા યાર, આ જોઈએ અમારા પાડોશીનું હોય શી કહું શું લેવા આવ્યું
આપવા દો ચાલે યાર, બે હા છોકરો તો આવી જ ગયો ભાઈ.
તાન. બે આવા હવે આવું કરે કે અને આ શર્ટ બટ નાઈ દે, ખબર નહીં પડતી.
આ કોઈ સંસ્કાર નહીં કું તમે યાર.
અલા યાર, આ મને કહેતો જ નતો, નકર ઘેરથી ને જા જ ના દઉં. આમ તો ખબર હોય ને તો આ તો ભલે યાર તમે મારા ભાઈબંધ તરીકે તમે એવાનું કીધું.
હા ને પાછું ધ્યાન રાખો રાખો ધ્યાન રાખો, નકારે બગડી જશે અમને આમ.
હવે હવે આના કશું કરાવ નહીં. હવે ડાયરેક્ટ અમે ઈંડા ઉતારવા આ જ સિવાય ને તે હવે ડાયરેક્ટ હવે હાલ જ એને બપોરે ખરે ને ખેતરમાં મોકલી દેવો.
તમે પાછું ધ્યાન રાખો, આવો પગલું ના ભરાવા દો યાર.
એટલે મને ખબર હતી યાર. અને હું તો પૈસા યાર કેટલા ભેગા કર્યા હું તો.
આ ઓલું મગજ જોયું તમે કેટલો ખતરનાક કર્યો.
હા, હું એ જિંદગીમાં ભેગા હું એ જિંદગીમાં ભેગા નતા કર્યા એટલા કાંઈ પંદર દામ પચાસ હજાર કરાવી ઘેર ભેગા, બોલો.
હા પણ આ બરોબર ના કહેવાય યાર, પચાસ હજાર ગમે તે લાખ રૂપિયા કમાતું હોય આવતા કરીને પણ સારું ના કહેવાય યાર.
પણ મને ખબર યાર કે હા તો યાર સારું કર્યું તમે આવી ગયા, વાંધો નહીં.
હા તાર હવે ધ્યાન રાખજો તાન.
હેડો હવે વાંધો, હું ખેતરમાં જ મોકલી દઉં અમે, એ જ કરવાનું છે હવે.
હા ખેતરમાં તગડી મૂકો, બરાબર બરાબરનું કામ કરો એટલે ખબર પડે.
ખબર પડે કઈ ને. અને નેતો જોઈ રહ્યો આમ ઉપર તાકો આમ ખબર.
હાલો તમે જઈએ.
એટલે ભાઈબંધ લે ખંજો કે યાર તમે બે
ના ના યાર હાલ ખાવાનો ટાઈમ નહીં,
તમે યાર કેટલા ટાઈમ ને આ યાર
મારો થોડું કોમ છે, પણ આ તો તમે વચ્ચે નીકળ્યો એટલે હું આવી ગયું યાર. હા ધારો
એવું હતો જો. એટલે યાર ખાઈને જો ને રોય યાર.
ના ના યાર મારો કોમ નહીં એટલે.
હા તો હેડો આવજો.
હા છોટું, હા આવજો.
હા.